નવરાત્રી આડા હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદ ખાતે આવેલી લો ગાર્ડન બજારની અંદર ચારે કોમ નવરાત્રીનો માહોલ છવાઈ ગયો છે, ચારે કોમ ચણીયા ચોળીનો માહોલ છવાઈ ગયો છે. મોટી સંખ્યામાં લોકો ચણીયા ચોળી ખરીદવા માટે અને નવરાત્રીનો એ તહેવાર મનાવવા માટે ઉમટી પડ્યા છે. ત્યારે દુકાનદારો સાથે સીધી વાત કરીશું, કઈ કઈ પ્રકારની આ વખતે ચણીયા ચોળી છે,
અત્યારે સાહેબ જો આ પટોળામાં બહુ ચાલે છે, એકદમ ફૂલ ઘેરમાં ટ્રેડિશનલમાં. પછી આ ડબલ લેયરમાં આવશે. પછી અત્યારે સિમ્પલ પ્લેન ચણિયા ફેન્સીમાં એ ટાઈપનું અત્યારે વધારે કલેક્શન ચાલી રહ્યું છે.
કઈ કઈ પ્રાઇસની ચણીયા ચોળી બેન અત્યારે જોવા મળે છે,
અત્યારે 1500થી લઈને કે 3000 સુધીમાં તમારે જેવી ડિઝાઇન જોઈએ ને એવી 3 પીસમાં મળી જાય તમારે.
લોકો અંદાજે કેટલી કેટલી ચણીયા ચોળી લઈ જાય છે એક સાથે?
આમ એક સાથે લઈ જાય છે 5 5 6 6 રિટેલમાં પહેરવા માટે. આમ તો નવરાત્રી 9 દિવસની હોય તો 5-7 પીસ તો લઈ જ જાય.
અને મોટાભાગે અત્યારે તો આમાં જોવા જઈએ તો ભાડાની ચણીયા ચોળીનો ટ્રેન્ડ છે, ભાડે લેવા આવે છે કોઈ?
ના, અહીંયા તો અમારે ડાયરેક્ટ સેલિંગમાં જ ચાલે, અમે ભાડે નહીં હાલતા.
લોકોનો કેવો ઉત્સાહ હોય છે ચણીયા ચોળી લેવા આવે ત્યારે?
બહુ જ તે બસ હવે ઠીક.
કઈ કઈ પ્રકારની ચણીયા ચોળીની માંગ હોય છે લોકોને?
અત્યારે આ ટાઈપની ટ્રેડિશનલ ઓછું મતલબ ડિમાન્ડ છે, ફેન્સીમાં વધારે ચાલી રહ્યું છે અત્યારે, સિમ્પલ સોબર લુકમાં.
કઈ કઈ પ્રકારની પ્રિન્ટેડ ચણીયા ચોળી, ભરચક ચણીયા ચોળી?
જો આ ટાઈપની વિન્ટેજમાં છે, પછી આ અજરક ટાઈપમાં છે, આ પટોળામાં છે, એ ટાઈપની અત્યારે વધારે ચાલી રહી છે.
આ વખતે કઈ વિન્ટેજ ચણીયા ચોળી વધારે જોવા મળે છે?
હા, વિન્ટેજ પણ ગ્રાહક ઓછું લે છે, વધારે અજરકમાં અને એ ટાઈપમાં વધારે ઇન્ટરેસ્ટ રાખે છે.
તો જેવી રીતે બેન વાત કરી રહ્યા છે કે ચણીયા ચોળીની બજારની અંદર અત્યારે બજાર ખુલ્લી પડી છે અને લોકો અલગ અલગ પ્રકારની ચણીયા ચોળીની માંગ કરી રહ્યા છે. દુકાનદાર સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું છે આ? અહીં તો છોકરાઓ માટેનો માલ દેખાતો છે, છોકરાઓ માટે માલ છે અહીંયા.
કયો? હા, હાલે જબ્બા છે. આ બધું આવું ટ્રેડિશનલ વસ્તુ બધું આવે.
છોકરાઓ માટે જભામાં કઈ કઈ આઈટમ છે?
જબ્બામાં બધા પેચવર્કવાળા છે, આ બધા કાપડા છે, બધા એવું વસ્તુ અલગ અલગ આવે.
આ અલગ અલગ પ્રકારના જભાઓ અહીં જોવા મળી રહ્યા છે. આમાં કઈ કઈ પ્રકારના છે? આ પ્રિન્ટેડ છે.
વાળા છે, પછી આ લખનવી છે,
અચ્છા, લખનવી, લખનવીમાં શું ખાસિયત હોય?
આ બધા લાગ્યા જો બધા. લખનવીમાં કાપડું અલગ આવે, બધું વસ્તુ અલગ આવે, પ્રિન્ટ અલગ આવે.
છોકરાઓ કઈ પ્રકારના કુર્તાઓની માંગ કરે છે?
અરે ભાઈ, એટલું આમને લખનવી વધારે પસંદ કરે અત્યારે, પણ ટ્રેડિશનલ આવું બધું હાલે, આવું બધું ટ્રેડિશનલ હાલે બધું.
એટલે આ છોકરાઓના કુર્તાની કિંમત અત્યારે કેટલી છે?
જો છોકરાની 800 ચાલુ થાય છે, એમ તો 1200 સુધી હોય રેટ અમારે.
ત્યાં લોકો સાથે વાત કરીશું. શું નામ છે બેન તમારું?
નિધિ પટેલ.
શું ચણીયા ચોળી લેવા આવ્યો છો?
હા.
લીધી છે? ખરીદી કરી? કઈ કઈ પ્રકારની ચણીયા ચોળી લેવી?
હા, કરીને ખરીદી. સિમ્પલ જ લીધી છે. અત્યારે તો સિમ્પલની ફેશન છે તો સિમ્પલ જ લીધી છે.
અચ્છા, સિમ્પલની ફેશન છે.
હા.
અમે તો દુકાનદારો સાથે વાત કરું તો ભરચકની ફેશન, વિન્ટેજની ફેશન.
હા, વિન્ટેજ બી લેવાની છે, ભરચક બી લઈશું.
અચ્છા, 9 દિવસ છે, 9 અલગ અલગ.
9 દિવસ તો નવે દિવસની લેવાની જ હોય ને. હા સર.
બીજા બેન સાથે પણ વાત કરીશું. શું નામ છે બેન?
શિવાની પટેલ.
કઈ પ્રકારની ચણીયા ચોળી તમે લીધી છે?
મેં બી બસ સેમ જ લીધી છે, સિમ્પલ અને થોડો હેવી વર્કવાળો બ્લાઉઝ. અત્યારે જે ફેશન છે વિન્ટેજમાં.
એટલે બેન, એ સિમ્પલ અને પાછું હેવી બેનનું કોમ્બિનેશન કઈ પ્રકાર?
હા, બંનેનું કોમ્બિનેશન. ઘાઘરો જે ચણિયો છે એ સિમ્પલ અને એના ઉપરનો વર્કવાળો હેવી બ્લાઉઝ.
કેટલી ચણીયા ચોળીની ખરીદી કરી લીધી?
અભી તો એક જ કરી છે હાલ, હવે કરીશું બીજી આગળ.
આ વખતે શું લાગે છે, ચણીયા ચોળીની પ્રાઇસ વધારે છે, ઓછી છે?
હા, વધારે તો છે.
તમે કેટલાની લીધી?
મેં અત્યાર સુધીનું મારું 2000નું થયું છે બંને થઈને. દુપટ્ટો હજુ લેવાનો બાકી જ.
હજી તો આ એક દિવસનો થયો છે.
હા, હજુ દુપટ્ટો લઈશું 600 700 ને, એટલે 2700ની આસપાસ પડશે બધું થઈને.
જે ટૂંકમાં વાત કરવામાં આવે તો બધા લોકોની એક જ માંગ છે કે વિન્ટેજ ચણીયા ચોળી જોઈએ છે. વિન્ટેજમાં સિમ્પલ ચણીયા ચોળી, એનું બ્લાઉઝ ભરચક આવે, દુપટ્ટો ભરચક આવે અને લહેંગો એ સિમ્પલ હોય, એ પ્રકારની છોકરીઓની અંદર અત્યારે માંગ જોવા મળી રહી છે. અને છોકરાઓની વાત કરવામાં આવે તો છોકરાઓમાં લખનવી કુર્તાની પહેલાંથી જ માંગ રહી છે અને આ વખતે પણ લખનવી કુર્તાની માંગ જોવા મળી રહી છે. મહિલાઓના પોશાકની વાત કરવામાં આવે તો ચણીયા ચોળી એ 1500થી લઈને 2500, 2000, 5000, 12,000 સુધીની ચણીયા ચોળી અત્યારે લો ગાર્ડન માર્કેટની અંદર જોવા મળી રહી છે. ત્યાં છોકરાઓના 800 900થી ચાલુ કરીને 1500 2000 સુધીના કુર્તા પણ જોવા મળી રહ્યા છે. કેમેરામેન મુકેશ ડોડિયા સાથે ભાર્ગવ મકવાણા, ETV Bharat, Ahmedabad.